સો હેલો ગાઈઝ, કેમ છો બધામાં? જય માં મોગલ. અને આજના બ્લોગમાં સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આપણે રેડી થઈ ગયા હતા અને સાંજના ટાઈમે, અને હવે આપણે જવાનું છે વેરાવળ મામાના ઘરે. ત્યાં પહોંચી ગયા અને જો ત્યાં આપણે પહોંચીને રેડી થવાનું ચાલુ કરી દીધું હતું અને ફાઇનલી આપણે રેડી થઈ ગયા હતા ચોલી પહેરીને, કેમ કે આપણે જમ જવાનું હતું નવરાત્રિ જોવા માટે આહિર સમાજ વેરાવળ. તો ચલો, જોવા માટે નહીં પરંતુ રમવા માટે જવાનું હતું. તો ચલો ગાઈઝ, ફાઇનલી આપણે આહિર સમાજે પહોંચી ગયા છે ને આહિર સમાજનો માહોલ કંઈક આવી રીતના હતો. ગેટનો તો ફોટો પડાયો નહોતો, કેમ બહુ ટ્રાફિક હતી ત્યાં, એટલા માટે. ચલો હવે આપણે પહેલાં રમી નાખીએ. તો જો રમવાનો માહોલ કંઈક આવી રીતના હતો ગાઈઝ, અને ખૂબ જ મજા આવી, એકદમ એન્જોય કર્યો. અને પછી આપણે રમવાનું ચાલુ કરી દીધું. એટલે પછી ચલો અમે થોડીક રીલ્સને ફોટોશૂટ ઉતારી લઈને અને રમી નાખીએ. ગાઈઝ, રમવાની એટલી મજા આવી ને કે ન પૂછો વાત, કેમ કે નવરાત્રિમાં ગરબા રમવાની તો અમે આપણી આહિર સંસ્કૃતિ છે અને ગુજરાતીનું ફેવરિટ એટલે ગરબા. સો આપણે રમવું જરૂરી છે એટલા માટે. અને અમે લોકો તો શું કહેવાય કે બહુ શોખીન છે ગરબાના, એટલા માટે આપણે ગરબા રમી. પછી નવરાત્રિમાં બ્રેક પડ્યો એટલે આપણે આવી ગયા ગેટમાં અને ત્યાં પછી રીલ્સને ફોટોશૂટ કરવાનું કામ ચાલુ કરી દીધું. અને ગેટનો નજારો ગાઈસ કંઈક આવી રીતના હતો. સો આપણે ત્યાં બી રીલ્સને ફોટો પાડી લીધા અને ત્યાં એટલામાં સાહેબ આવી ગયા, એટલે પછી સાહેબ સાથે ફોટોશૂટ બી કરી નાખ્યું. પછી કે ચલો હવે આપણે મેળામાં જઈએ, એટલે પછી ત્યાંથી નીકળ્યા મેળાનો એન્જોય કરવા માટે. તો ગાઈસ, કંઈક મેળાનો નજારો આવો હતો ને રાતના એક દોઢ જેવું થઈ ગયું હતું, એટલે પછી અહીંયા એટલા બધા માણસો હતા નહીં અને મેળાનું કામ ઓલમોસ્ટ પૂરું થઈ ગયું હતું, બંધ થવા આવ્યું હતું. હવે સાહેબ કહે કે ચલો આ કંઈક રમી નાખીએ. પછી એ બંદૂકડીથી ફોડતા હતા અને ક્યાં આપણે લઈ લીધું આ કિચન, કેમ કે ન્યૂ ગાડી લીધી છે તેના માટે કિચન લઈ લઈએ. આ શું છે મને ખબર નથી, તો ગાઈસ કોમેન્ટ કરજો કે આને શું કહેવાય, કેમ કે મને ખબર ન હતી કે શું હોય. પછી આવા બધા ઘણા બધા રમકડા જોયા અને રમ્યા અને ઘણી બધી વસ્તુ જોઈ, કેમ કે મેળામાં ઘણું બધું મળતું હતું. પછી ત્યાંથી આ બધું કેટલું બધું અલગ ક્યાં એટલામાં સાડીનો સ્ટોલ આવી ગયો, એટલે પછી સાડી જોવા માટે ગયા. મમ્મી સાથે હતા તો મેં કીધું ચલો મમ્મી જોઈએ, કંઈક અલગ અલગ સાડી હોય તો કંઈક ભાવને પૂછીએ. પછી એમ ઘણી બધી સાડી જોઈ અને પછી મમ્મી તો કે નહીં, મને તો ગમતી નથી, કે કેટલામાં મળી ગયું. તો અમને જો આ કૂતરું કેટલું સુંદર અને ક્યુટ ક્યુટ છે. એમનું નામ હતું જુલી. એટલે અમે એમની સાથે ઘણી બધી મસ્તી કરી, એમને રમાડ્યું. અને પછી રાહુલ મને કે તું ગોદીમાં લઈ લે એને. મેં હું બીતી હતી, મેં તું કરડશે તો? એ ભાઈ કે નહીં કરડશે નહીં, કે તમે તાર રમાડો. પછી તેડી લીધું, પણ એનામાં વજન હતો ગાઈસ, બહુ બધો અને લહરી જ જતું હતું, લહરી જ જતું હતું, પણ બહુ ક્યુટ હતું અને એકદમ સુંદર હતું, એટલે એમને રમાડવાની ખૂબ જ મજા આવી. અને એમની સાથે થોડીક મસ્તી કરી, એન્જોય કર્યો અને પછી ત્યાંથી બીજા સ્ટોલ જોવા માટે નીકળી ગયા, કેમ કે અમને બધાને કિચન લેવાનો બહુ બધો શોખ છે. એટલે પછી થોડી થોડી વારે કિચન, ક્યાં આપણે મુરલીધરનું પીછું મળી ગયું તો એ લીધું અને પછી આપણે પાણીપુરી ખાધી ગાઈસ. અને પછી આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો. સો ફાઇનલી ઘરે પહોંચી ગયા. જે લુકમાં ગયા હતા એ લુકમાં ફરી આવી ગયા અને ગુડ નાઇટ બધાને, કેમ કે નાઇટના ત્રણ વાગ્યા હતા. તો નેક્સ્ટ મળીશું નવા બ્લોગ સાથે. બધાને ગુડ બાય અને જય મા મોગલ.